વાઘા અટારી બોર્ડર, પંજાબ. પાકિસ્તાનની પરેડ હજી ચાલુ જ નથી થઈ. Welcomes you to Attari border. Double decker bus મળી ગઈ છે આપણને પંજાબમાં. અહીંયા જ સુઈ છે, મેન ગેટની સામે જ. ભાઈ કુલવંત સિંહ કુલચન વાલે. આ ગોબી પરાઠા છે અને કુલચા છે. અમે આવ્યા છીએ અત્યારે જલિયાવાલા બાગ. આ છે જનરલ ડાયર. 120 મૃત શરીરો આમાંથી કાઢ્યા. સ્ક્વેર કરેલા છે ને, એ ગોળીઓના નિશાન છે ને. મિક્સ છે ને, મિક્સ મિક્સ. આહુજા લસ્સી.
ધર્મેશભાઈ.
આવો આવો. પાકિસ્તાનની સાઉન્ડ સિસ્ટમ કે ત્યાંના લોકોનો અવાજ કાંઈ નહીં. ઓપન બસમાં બેહવાની મજા પંજાબમાં ક્યાં આવે? મસાલા ઢોસા, ભેળપુરી, આ આવી ગઈ દહીંપુરી. Back to home. Good morning. અત્યારે સવારના 3:30 થયા છે અને હું જાઉં છું અત્યારે ગોલ્ડન ટેમ્પલમાં પાલખીના દર્શન કરવા. મારા બે ફ્રેન્ડ તો હજી ઓફિસ, સોરી, રૂમ પર જ સૂતા છે હજુ. એન્ડ હું જાઉં છું અત્યારે ગોલ્ડન ટેમ્પલ પાલખીના દર્શન કરવા માટે. 4 વાગે નીકળશે અત્યારે હમણાં અહીંયાથી. આ લોકો અત્યારે બહારથી અહીંયા આવ્યા હોય તે લોકો અહીંયા આના કેમ્પસમાં જ ઉતરી જાય અને અહીંયા જ સૂઈ જાય, મેન ગેટની સામે જ.
સવારનો બ્રેકફાસ્ટ કરવા આવ્યા છે ભાઈ કુલવંત સિંહ કુલચન વાલે. કિધર બેઠના? આ ગોબી પરાઠા છે અને કુલચા છે. આ કયા છે? મિક્સ. આ મિક્સ પરાઠા અને કુલચા છે. અમે આવ્યા છીએ અત્યારે Jallianwala Bagh.
It was the blood of Hindustan.
Gandhi's message to people, Black Sunday, Sunday 6 April 1999.
ਸਕਦੇ ਸਨ, ਕਿਉਂਕਿ ਉਹਨਾਂ ਦੀ ਨੀਤੀ ਭਾਰਤ ਵਿੱਚ ਫੁੱਟ ਪਾਓ ਤੇ ਰਾਜ ਕਰੋ ਦੇ
જો આ છે જનરલ ડાયર, જેણે એટેક કરવાનો ઓર્ડર કર્યો હતો. गोली से जान बचाने के लिए लोग भागते भागते इस कुएं में गिर पड़े. इस कुएं में से 120 મૃતક શરીર નિકાલે ગયે. આ કૂવો છે એમ ને, એ 120 મૃત શરીરો આમાંથી કાઢ્યા. આ જે સ્ક્વેર કરેલા છે ને એ ગોળીઓના નિશાન છે ને, આ ગોળીઓના નિશાન છે. ટોટલ 28 નિશાન છે, એના માર્ક કરેલા છે. જો આ છે જલિયાવાલા બાગ મેમોરિયલ. લંચ કરવા આવ્યા છે આરસી કુલચા કોર્નર. આ દિલજીત દોસાંજી અહીંયા આવતો કુલચા ખાવા. ઓકે, મિક્સ છે ને? મિક્સ મિક્સ.
मैं तुझे ऑफिस पे लेके आऊँ फोन कर।
લસ્સી, લસ્સી, આહુજા લસ્સી.
Wagah border. Shahi Qila welcomes you to Attari border. Finally આજનું આ અમારું છેલ્લું સાઇટ સીઇંગ છે, વાઘા અટારી બોર્ડર, પંજાબ.
पंजाब के पूर्वोत्तर राज्यों में आतंक रोधी अभियान, संचार तंत्र, चिकित्सा तंत्र, तोपखाना रेजिमेंट, एयर विंग।
પાકિસ્તાનની પરેડ હજી ચાલુ જ નથી થઈ. જો અહીંયા આ ભારતની પરેડ ચાલુ થઈ ગઈ.
आप सभी दर्शकों से निवेदन है, कृपया अपने स्थान पर बैठकर ही आज की इस शानदार परेड का आनंद उठाएं। दर्शक, भारत माता की, हिंदुस्तान, भारत माता की। भारत माता की, भारत माता की, हिंदुस्तान, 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 वंदे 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 वंदे। आप सभी दर्शकों से विनम्र निवेदन है, कृपया समय एवं सेना में परेड की कार्रवाई समाप्त हो चुकी है। आप सभी दर्शकों से विनम्र निवेदन है, कृपया समय एवं सुरक्षा को ध्यान रखें।
હાલો હાલો, ડબલ ડેકર બસ મળી ગઈ છે આપણને પંજાબમાં.
નીચેનો ફ્લોર બતાવી દેજો.
હા, નીચેનો ફ્લોર છે અને અહીંથી સેકન્ડ ફ્લોર ઉપર જવાનું છે.
નીચેનો વ્યૂ લઈ લેજો.
આ ફર્સ્ટ ફ્લોર છે, ફર્સ્ટ ફ્લોર,
આ પૂછતો અહીંયા.
અને આ સેકન્ડ ફ્લોર. હાલ તો
આ અગાસી છે.
ટેરેસ. ઓહો, ઓપન સીટમાં અમારે ટ્રાવેલ કરવાનું છે આજે.
અગાસીમાં આપણે તો શૂટિંગ સારું આવે અહીંયા પાછળ બેહવી તો.
ધર્મેશભાઈ, આ તમારો ધન્યવાદ, તમે અમને ડબલ ડેકર બસમાં વાઘા બોર્ડરથી અમને અમૃતસર એરપોર્ટ લગી તમે છોડો છો એ બદલ.
આવો આવો. અમૃતસર એરપોર્ટ.
અને આજે પહેલી વાર હું એક્સપિરિયન્સ કરું છું ડબલ ડેકર બેસ.
આ ડબલ ડેકર છે, જો ઓપન ટેરેસ, ઓપન ટેરેસ. આ અંકલ છે ને એન્ટાર્કટિકાથી આવ્યા છે. Yes, he is from Antarctica. Yeah, લાગી વાઘા અટારી બોર્ડરની પરેડ કેમ પણ બાકી કાંઈ નો ઘટે ને.
કેયુરભાઈ રિવ્યુ આપતે
કાંઈ એટલે કાંઈ ન ઘટે.
આપણે ઇન્ડિયાની પબ્લિકનો જેટલો અવાજ હતો ને એટલો ખાલી પાકિસ્તાનની સાઉન્ડ સિસ્ટમનો અવાજ નહોતો, એટલો ખાલી ઇન્ડિયાની પબ્લિકનો અવાજ હતો. અને પાકિસ્તાનની સાઉન્ડ સિસ્ટમ કે ત્યાંના લોકોનો અવાજ કાંઈ નહીં, ઇન્ડિયા આમાં કાંઈ નહીં, વાઇબ્રેટ થાય આપણને, વાઇબ્રેટ.
અને એની સાથે
આખા બ્લોગમાં ઠેઠ સુધી બતાવેલું છે આપણે.
અહીંયા વાઘા બોર્ડર ઉપર હું આવ્યો તો જુનૂન તો ચડે, પણ સાથે સાથે કંઈક કરવાની ઉમ્મીદ પણ જાગે. એટલે મારી લોકોને વિનંતી એવી છે કે એકવાર આવવું જોઈએ, એટલે જેથી કરીને તમે તમારી જિંદગીમાં કંઈક કરી બતાવો અને દેશ માટે, તમારા માટે તો તમે કરો જ છો, દેશ માટે તમે કંઈક કરી બતાવો, એના માટે તમારે વાઘા બોર્ડર આવવું જોઈએ.
આ ધાણી અહીંયા બોર્ડર ઉપર ઓલા પરેડમાં ખાવા લીધી હતી તો પડી રહી, ખાધી નહીં ને
ઉતાર્યું તે.
તો પછી.
પાણીપુરી
જો બે માળની બસમાં બેઠા.
પાણીપુરી પોપકોર્ન પૂરા, પોપકોર્ન પૂરા. પોપકોર્ન બસમાં બેહવાની મજા પંજાબમાં ક્યાં અમૃતસર.
એટમોસ્ફિયર.
એટમોસ્ફિયર, ચારે બાજુ ખેતી ખેતી. હે.
મસ્ત મસ્ત દેખાય, મજા આવે.
હા, દિવસ બપોર વચ્ચે નહીં બેસવાનું આપણે. અત્યારે આવ્યા છીએ અમે શ્રી ગુરુ રામદાસજી ઇન્ટરનેશનલ એરપોર્ટ, અમૃતસર. આ ભાઈની અમારી ટ્રીપ પૂરી થાય છે અને ઇમરજન્સીમાં એને સુરત પહોંચવાનું છે, એટલે એને ફ્લાઇટ ટિકિટ બુક કરાવીને કે 11:30ની ફ્લાઇટ છે એ ભાઈની. કેવી રહી ટ્રીપ? ટ્રીપ કેવી રહી તું એ કે ખાલી આરએસએસબી.
ધર્મેશભાઈ, તમે જે ટ્રીપ બુક જે કરેલી આરએસએસબીની એ માઇન્ડ બ્લોઈંગ. મેં કોઈ વિચારેલું જ નહીં હતું. ખાલી તમારી સાથે જે સંબંધો ચાલી આવેલા એના નાતે મેં કીધું કે તમે બુક કરી દો, તમે જ્યાં જાશો કે જે કહેશો ને અમે તમારી સાથે આવી જશું. અને તમે જે ટ્રીપ જે બુક કરી કે તમે જે પ્લાન કર્યો અને એમાંથી અમારા જીવનમાં પણ અમે ઘણું બધું ઉતાર્યું છે અને અમને ખૂબ એટલે ખૂબ મજા આવી. અમારે તમારી સાથે ટ્રેનમાં જ આવવું હતું, પણ થોડું ઇમરજન્સી કામ આવી ગયું એટલે મારે ફ્લાઇટમાં આવવું પડ્યું. અને હું ખૂબ એટલે ખૂબ દિલથી દુઃખ વ્યક્ત કરું છું, કારણ કે મારે તમારી સાથે ટ્રેનમાં આવવું હતું, ટ્રીપ તમારી સાથે જ પૂરી કરવી હતી, પણ અમુક સંજોગો અને કારણો વસાત મારે આવ્યો ફ્લાઇટમાં જવાનું કારણ ઉપસ્થિત થયું. એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ ધર્મેશભાઈનો અને આ કેવલભાઈ મિયાણી, જેની સાથે અમને રહેવાથી અને અમારું બોન્ડિંગ તો હતું જ તે, કોલેજના ફ્રેન્ડ બી હતા, પણ જે અત્યારે એટેચમેન્ટ અમારે એમની સાથે જે થયું એનાથી અમને બહુ એટલે બહુ લાગણીશીલ બી છીએ. અને અત્યારે હું બી ભાઈને કહું છું કે સોરી કે તમારી સાથે હું ટ્રીપ પૂરી નહીં કરી શકું, અત્યારે ઇમરજન્સી મારે સુરત જવાનું નોબત આવી, એ બદલ દિલથી સોરી.
અને અમે બંને તો કાલે સવારે 7 વાગે અહીંયાથી પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેનમાં જશું. આ ભાઈને અમે ફ્લાઇટમાં અત્યારે વિદાય આપી દઈશું.
Bye bye.
Bye bye. અત્યારે હવે અમારું આ અમૃતસરનું ફાઇનલ ડિનર છે. અહીંયા આ ડિનર છે અત્યારનું, મસાલા ઢોસા, ભેળપુરી, છાશ અને હજી એક ઓલું શું મગાવ્યું છે આપણે, દહીંપુરી આવવાની છે હજી. અને આ આવી ગઈ દહીંપુરી. વેરી ગુડ મોર્નિંગ, 6:30 થઈ ગયા છે and the trip is over. And હવે અમે અહીંયાથી જશું અમૃતસર રેલવે સ્ટેશન જંકશન, ત્યાંથી પશ્ચિમ એક્સપ્રેસમાં બેક ટુ હોમ.
આઈઆરસીટીસી વાળાને આ એક સુવિધા ખારી છે કા? કેટરિંગનું ઓલો આઈઆરસીટીસીનો ન ફાવે તો ઝોમેટોમાંથી કે એમાં મગાવી શકે.